આપણે આજે પ્રક્રિયા ભાગફળ એટલે કે રિએક્શન ક્વોશન્ટ ક્યુ વિશે વાત કરીશું. આ વિડીયોમાં હું તમને બતાવીશ કે ક્યુની ગણતરી કઈ રીતે કરી શકાય અને તેનો ઉપયોગ કઈ રીતે કરી શકાય. આપણે એક ઉદાહરણથી શરૂઆત કરીએ. આપણે સલ્ફર ડાયોક્સાઇડ અને ઓક્સિજન વચ્ચેની પ્રક્રિયા જોઈશું. સલ્ફર ડાયોક્સાઇડ જે વાયુ અવસ્થામાં છે વત્તા ઓક્સિજન વાયુ, અને આ બંને વચ્ચે થતી પ્રક્રિયા પ્રતિવર્તી પ્રક્રિયા છે. આ બંને વચ્ચે પ્રક્રિયા થઈને આપણને સલ્ફર ટ્રાયોક્સાઇડ અથવા SO3 મળશે. હવે આપણે એ ખાતરી કરવાની જરૂર છે કે આ પ્રક્રિયા સંતુલિત હોય, માટે બે સલ્ફર ડાયોક્સાઇડ એક ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને આપણને બે SO3 આપશે. સંતુલન આગળ આપણે સંતુલન અચળાંક એટલે કે ઇક્વિલિબ્રિયમ કોન્સ્ટન્ટ Kcની ગણતરી કરી શકીએ. માટે અહીં સંતુલન આગળ આપણે જાણીએ છીએ કે સાંદ્રતા અચળ હોવી જોઈએ, કારણ કે પુરોગામી એટલે કે ફોરવર્ડ અને પ્રતિગામી એટલે કે બેકવર્ડ પ્રક્રિયાનો દર એક સમાન હોય છે. અને જો આપણે આ પદાવલીમાં તે સાંદ્રતાની કિંમત મૂકીએ તો આપણને Kc મળશે નિપજની સાંદ્રતાનો વર્ગ, નિપજની સાંદ્રતાનો વર્ગ, અને આ તત્વયોગમિતીય સહગુણક પરથી આવે છે, ભાગ્યા પ્રક્રિયકની સાંદ્રતા, સલ્ફર ડાયોક્સાઇડની સાંદ્રતાનો વર્ગ અને ઓક્સિજનની સાંદ્રતા. હવે જો કોઈક તાપમાને તમે આ સંતુલિત સાંદ્રતાની કિંમત મૂકો તો આપણને Kc બરાબર 4.3 મળે. પરંતુ જો આપણને એવી પ્રક્રિયામાં રસ હોય કે જે હજુ સુધી સંતુલનમાં ન હોય અથવા તે સંતુલનમાં છે એવું આપણે જાણતા ન હોઈએ તો, માટે જ્યારે તમને ખાતરી ન હોય કે તે સંતુલનમાં છે અથવા પ્રક્રિયાના કોઈ પણ બિંદુ આગળ અથવા કોઈ પણ સમયે આપણે આ પ્રક્રિયા ભાગફળ ક્યુની ગણતરી કરી શકીએ. તેથી Qc બરાબર નિપજની સાંદ્રતાનો વર્ગ, SO3ની સાંદ્રતાનો વર્ગ, અને અહીં આ બે તત્વયોગમિતીય સહગુણક પરથી આવે છે, ભાગ્યા પ્રક્રિયકની સાંદ્રતા, SO2ની સાંદ્રતાનો વર્ગ ગુણ્યા ઓક્સિજનની સાંદ્રતા. હવે તમે કદાચ વિચારશો કે આ બંને વચ્ચે તફાવત શું છે. Kc અને Qc માટેનું સમીકરણ હંમેશા એક જેવું જ દેખાશે. તમે તેનો ઉપયોગ ક્યારે કરો છો તે મુખ્ય તફાવત છે. તમે ફક્ત સંતુલિત સાંદ્રતાની સાથે જ Kcની ગણતરી કરો છો. માટે અહીં આ C નો અર્થ થશે કે બધું જ મોલર સાંદ્રતાના સંદર્ભમાં છે. અને જો આપણે Qcની વાત કરીએ તો અહીં આ C પણ એ દર્શાવે છે કે બધું જ મોલર સાંદ્રતાના સંદર્ભમાં છે. આપેલું બધું જ મોલર સાંદ્રતાના સંદર્ભમાં છે, પરંતુ તમે અહીં કોઈ પણ સાંદ્રતા લઈ શકો, તમારે સંતુલનમાં હોવાની જરૂર નથી. તો હવે આપણે કેટલાક ઉદાહરણ લઈને આને ગણતરી કરીએ. ધારો કે પ્રક્રિયાના કોઈ એક બિંદુ આગળ આપણી પાસે આ મુજબની સાંદ્રતા છે. આપણી પાસે 0.10 મોલર સલ્ફર ડાયોક્સાઇડ છે, 0.30 મોલર ઓક્સિજન છે અને 3.5 મોલર નિપજ છે. હવે જો આપણે આ સાંદ્રતાની કિંમતોને આપણા Qcના સમીકરણમાં મૂકીએ તો આપણને અંશમાં 3.5નો વર્ગ મળે અને છેદમાં 0.10નો વર્ગ ગુણ્યા 0.30 મળે. હવે જો આપણે આ બધાની કિંમત કેલ્ક્યુલેટરમાં મૂકીએ તો આપણને આ સાંદ્રતાના ગણ સાથે Qc બરાબર 4083 મળે. આમ Qcની ગણતરી કઈ રીતે કરી શકાય તે હવે આપણે જાણીએ છીએ. તો હવે આપણે આ કિંમત શું જણાવે છે તેના વિશે વાત કરીશું. આપણને અહીં ત્રણ શક્ય પરિસ્થિતિ મળી શકે. સૌપ્રથમ, જ્યારે Qc બરાબર Kc હોય અને આ આપણને જણાવે છે કે આપણે સંતુલનમાં છીએ. માટે જો કોઈક બિંદુ આગળ તમને એ ખાતરી ન હોય કે તમારી સાંદ્રતા સંતુલનમાં છે, ત્યારે તમે આ Qcની ગણતરી કરી શકો અને પછી જોઈ શકો કે તે Kcને સમાન છે કે નહીં. અને જો આ પરિસ્થિતિ ન હોય તો હજુ પણ ત્યાં બીજી બે શક્યતાઓ છે. એક, Qc greater than Kc, જે પરિસ્થિતિ અહીં છે, અથવા Qc less than Kc. હવે આપણે આ બંને શક્યતાઓ શું દર્શાવે છે તે જોઈએ. આપણે સંખ્યા રેખા પર અથવા Q રેખા પર Qની બધી જ શક્ય કિંમતો દોરી શકીએ. આમ અહીં Qની કિંમતો 0 અને ઇન્ફિનિટીની વચ્ચે કોઈ પણ હોઈ શકે. જ્યારે તમારી પાસે કોઈ પણ નિપજ ન હોય, જ્યારે આ અંશ 0 હોય, ત્યારે Qc બરાબર 0 થાય અને તે આપણને જણાવે છે કે જ્યારે આપણી પાસે બધા જ પ્રક્રિયકો હોય, જ્યારે આપણી પાસે બધા જ પ્રક્રિયકો હોય અને એક પણ નિપજ ન હોય ત્યારે Q બરાબર 0 થાય. તેવી જ રીતે જ્યારે આપણી પાસે બધી જ નિપજ હોય, એક પણ પ્રક્રિયક ન હોય, ત્યારે અહીં છેદમાં 0 આવે અને તેનાથી આપણને Qcની કિંમત ઇન્ફિનિટી મળશે. માટે આપણે અહીં લખીએ, જ્યારે અહીં બધી જ નિપજ હોય, એક પણ પ્રક્રિયક ન હોય, ત્યારે Qc બરાબર ઇન્ફિનિટી થાય. અને પછી આપણી પાસે આ બંનેની વચ્ચે ઘણી બધી કિંમતો હશે. આપણી પાસે અહીં ઘણી બધી કિંમતો હશે.
હું અહીં થોડી કિંમતો લખીશ, પરંતુ તે મહત્વનું નથી. આપણે અહીં મોટે ભાગે Q અને Kના સાપેક્ષ મૂલ્યોની સરખામણી કરવા માંગીએ છીએ. અહીં Qcનું મૂલ્ય 4083 છે, જેને હું લગભગ અહીં મૂકીશ. આ Qc છે અને અહીં Kcનું મૂલ્ય 4.3 છે, જેને હું અહીં મૂકીશ. આ Kc છે. આમ અહીં Qનું મૂલ્ય K કરતાં વધારે છે અને તે બધી જ નિપજ મેળવવાની નજીક છે. આપણી પાસે અહીં જે સાંદ્રતા છે, સંતુલન આગળ આપણી પાસે જે નિપજ હોવી જોઈએ તેના કરતાં અહીં નિપજ વધારે છે. માટે સંતુલન મેળવવા આપણી પ્રક્રિયા સાંદ્રતાને એડજસ્ટ કરવાનો પ્રયત્ન કરશે. અને સંખ્યા રેખાના સંદર્ભમાં તેનો અર્થ શું થાય? અહીં આપણી સાંદ્રતા ખસશે, જેના કારણે આ Q Kની નજીક આવી શકે. હવે આપણે અહીં ડાબી બાજુ ખસી રહ્યા છીએ, આપણે પ્રક્રિયકની નજીક જઈ રહ્યા છીએ, માટે આપણી પ્રક્રિયા સંતુલન મેળવવા પ્રક્રિયકોને પસંદ કરશે. તેથી જ્યારે Qcનું મૂલ્ય Kc કરતાં વધારે હોય, જે અહીં છે, ત્યારે પ્રક્રિયા પ્રક્રિયકોને પસંદ કરે, પ્રક્રિયા પ્રક્રિયકોને પસંદ કરે. અને પછી છેલ્લી પરિસ્થિતિ જોઈએ, જ્યારે Qcનું મૂલ્ય Kcના મૂલ્ય કરતાં ઓછું હોય ત્યારે પ્રક્રિયા નિપજને પસંદ કરે. માટે અહીં આ નિપજને પસંદ કરે અને આપણે તેને સંખ્યા રેખા પર પણ દર્શાવી શકીએ. હવે જો આપણી પાસે સાંદ્રતાનો જુદો ગણ હોય, જ્યાં Q less than K થતું હોય, હું તમને સંખ્યા રેખા પર બતાવું. ધારો કે Qનું મૂલ્ય અહીં છે, તો અહીં આ પરિસ્થિતિમાં પ્રક્રિયા જમણી બાજુ ખસે. તેનો અર્થ એ થાય કે પ્રક્રિયા વધુ નિપજ બનાવે અને તે સંતુલન મેળવવા પુરોગામી પ્રક્રિયા કરે, તે નિપજને વધારે પસંદ કરે. આ રીતે તમે Qની ગણતરી કરી શકો અને સંતુલન મેળવવા પ્રક્રિયાની સાંદ્રતા કઈ રીતે ખસે છે તે જોવા તેનો ઉપયોગ કરી શકો. હવે પછીના વિડીયોમાં આપણે Qનો ઉપયોગ કરીને એક ઉદાહરણ જોઈશું અને પ્રક્રિયકોની સાંદ્રતા બીજી પ્રક્રિયા મેળવવા માટે કઈ રીતે ખસે છે તે શોધવાનો પ્રયત્ન કરીશું.